હેલો ફ્રેન્ડ્સ, બધાને ગુડ આફ્ટરનૂન. તો આજે અમારું છે વ્રત. તો આજે અમારે ગાય પૂજી અને પછી જમવાનું છે. તો જમવાનામાં આજે અમારું છે રોટલો અને શાક, એવું બધું જ એવું જમવાનું હોય અમારે જ, જે મેરેજ કરેલા હોય ને એને જ. તો ચાલો, આ લોકો બીજા બધાનું જમવાનું બની ગયું છે, તો એ લોકો હમણાં જમી લેશે અને પછી અમે જમશું. તો આપણે જીએનસીને હવે જમાડી દઈએ અને ચાલો હવે આપણે નીચે જઈએ. તો આજના જમવાનામાં શું બનાવ્યું છે ને એ તમને નીચે જઈને બતાવું. તો આજે અમે રસોઈમાં બનાવી છે ભાત અને ચણા બટાટાનું શાક અને દાળ, આમાં છે રોટલા અને પાલકનું શાક. તો આ બીજા બધા માટે છે અને અમારા માટે આજે બનાવ્યું છે તમને બતાવું. તો અમારા માટે બનાવ્યું છે આ થેપલા. તો આ થેપલા છે ને બાજરાના લોટથી બને, તો એ બાજરાના લોટથી કાલે બનાવેલા હોય એટલે આ થેપલા છે બનાવેલા. અને મગનું શાક છે, તો આ મગનું શાક અને આ થેપલા અને દહીં અને ચા. તો એ પણ એ કાળો ચા હોય, એમાં દૂધ નાખી અને એ પીવાનું હોય. તો એ છે અમારું આજનું જમવાનું, મારું અને મમ્મીનું. તો અત્યારે અમે રેડી થઈ ગયા છે. અત્યારે રિષિકાએ અને એની ફ્રેન્ડ્સે બધાએ ગોઢાણીયા કોલેજમાં સ્ટોર નાખ્યો છે, તો ત્યાં અમે જઈએ છે. તો ત્યાં ફૂડનો સ્ટોર નાખેલો છે, તો ત્યાં જઈએ, જોઈએ આપણે કે શું છે શું નહીં. અમારું તો આજે વ્રત છે એટલે અમે તો કંઈ ખાઈ નહીં શકીએ, પણ Jiyanshi અને Tanish કંઈ ખાવું હશે તો લેતા આવશું. બાકી જોઈએ, એવું કંઈ ખાવા જેવું હશે તો ઘરના વ્યક્તિ માટે પણ આપણે લેતા આવશું. તો ચાલો હવે આપણે જઈએ ત્યાં. તો અહીંયા આવી ગયા છે અમે. હવે અમારે ગોતવાનું છે કે રિષિકાનો સ્ટોર ક્યાં છે. તો અહીંયા અંદર આવી ગયા છે અને અંદર આવ્યા ને એવું જ મને જીએનસીએ બતાડી દીધું આટલું મોટું જમ્પિંગ. તો હવે જોઈએ આપણે. એમાં તો નહીં જ લઈ જાઉં હું, કારણ કે પછી એમાંથી ઉતરશે નહીં. તો આપણે જોઈએ આપણે હવે ચાલો પહેલાં.
15 मिनट्स में जो भी आप ऑर्डर ले रहे हो कंप्लीट हो जाए ऐसा कीजिए। Thank you.
તો અહીંયા રિષિકા જો બનાવે છે ચીઝ સેન્ડવિચ, પછી ચોકલેટ સેન્ડવિચ, કંઈક અલગ અલગ છે, પણ મને શું શું છે ને મને પણ પૂરી કંઈ ખબર નથી. તો એ હજી બનાવે છે જો અહીંયા. તો આટલી બધી વેરાયટીનું અહીંયા છે.
તનિષે લઈ લીધું છે મસ્કા બન ચોકલેટ ફ્લેવર અને જીએનસી લઈ લીધું છે બ્લુબેરી જ્યુસ. જીએનસી, વાવ, જીએનસી, વાવ. અને અમારે અહીંયા બને છે હજી, તો બનાવી દીધી છે કે પછી આપણે અહીં નીકળીએ. તો Tanish અહીંયા એન્જોય કરે છે. તો અમે ત્યાંથી કપ કેક લીધી છે નાનકડી, તો જીએનસી ખાય છે. તો ત્રણ લીધી હતી, Tanish માટે, જીએનસી માટે અને એક એક્સ્ટ્રા લીધી હતી. હું તો રહી છે એટલે મેં તો મૂકી દીધી છે. આ બેમાંથી એક પાછા માંગશે એટલે ખાશે. તો જીઓ, જીએનસી, દીકા, ખાધી? ફિનિશ કર તારી, જા. એ શું કરે છે? જો જો, મોઢું તારું મોઢું આખું બગડેલું છે, સાફ કરી દઉં દીકા. હાય, હેલો. નોઝ બતાડો, નોઝ ક્યાં તારું? Nose, nose, eyes, eyes, lips, cheek, cheek, hair. હા, વાવ, very good. Nose, eyes, lips, cheek, nose. હા, નોઝ દીકરા, નોઝ, નોઝ, નોઝ. તમે તું બોલો, ટમેટું રે. સરખી ઊભી જા પેલા. પેલા માં જા, માં બેસી જા પેલા. આ સોફા પર બેસી જા, સરખાએ બોલ જા મા દીકરો. માછલી જલ કી રાની હે, જીવન ઉસકા પાન હે, હાથ લગાઓ તો ડર જાએગી, બહાર નિકાલો તો મર જાએગી, પાની મેં ડાલો તો તૈર જાએગી. વાહ. ઘી ગોળ ખાટું તું, દરિયે નાવા નાવા જાત. પણ એમ ના થાય દીકા, બીજું કોક હોય ને તારી યારે તો થાય. થળિયાનો ઠસ.
પછી ઓલું કે આવડે વરસાદ દરિયે નાવા
અસ મસ થળિયાનો ઠસ.
આવડે વરસાદ.
તમે તો જ કરવું જીએનસીને, તમે તો જ.
ઘી ગોળ ખાટું દરિયે નાવા જાતું.
થાસ થાકી ગયા. ને કેવી રમત કરવી જોઈએ કે હું પગ તારો ધસણું ને તું કે ભેગો ભેગો આવજો. આ કેવી છે ઈ જો, આખું માથું ને તો જોઈને કર્યું છે. તો આ રાજ દુકાનનું એડ્રેસ છે, રાજ કિડ્સ વેરનું. તો જીયાન છે, મૂક ને દીકરા. ઇન્દ્રલોક કોમ્પ્લેક્સ છે ને, ત્યાં છે પોરબંદર. એનું એડ્રેસ મારે સરખું તમને કેમ પ્રોપરલી આપવું? તો રાજ કિડ્સ વેર છે ને, એ સિટી વોક ચપ્પલની દુકાન છે ને, એની બાજુમાં ગલી છે. એની બાજુમાં ગલી આપણે કોર્નર ઉપર બધા દાગીના ને એવું બધું મળે છે. તો એ ગલીમાં આપણે આગળ શૂઝની દુકાન છે ને, એની બાજુમાં એક બે દુકાન મૂકીને છે. તો ત્યાં છે રાજ કિડ્સ વેર. તો તમે ત્યાં જઈ આવજો અને ત્યાંનું કલેક્શન બહુ સરસ હોય અને હું જીએન્સના કપડાં ત્યાંથી જ લેતી હોય. તો તમે જઈ આવજો. અને એનું પ્રોપરલી એડ્રેસ છે ને મને પણ એ સમજાતું નથી, પણ મેં તમને આ રીતે કીધું તો તમે ત્યાં ગોતી લેજો. રાજ કિડ્સ વેર કહેશો ને એટલે બધાને ખબર જ હશે કે કઈ સાઈડ છે. તો અહીંયા આવી ગયા છે અમે આઈસ્ક્રીમ ખાવા.
આ ચીપી ગયા જોઈ માસા.
એ દેખાતા જ નથી જય માસા.
ચિત્ત મને દેખાતો આવી તેને દેખાતો ચિત્ત પાદમ દઉં.
તો આજે અત્યારે વાગ્યા છે 12:30 અને જેન્સી સૂઈ ગઈ છે. તો ચાલો આજે બધાને બાય.